રાજ્યમાં સૌ પ્રથમવાર સુરત પોલીસે એન્ટિ નાર્કોટિક્સ યુનિટ શરૂ કર્યું છે. સુરતમાં No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતનું સૌ પ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ સુરતમાં શરૂ થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરાઈ છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરાયું હતું. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી, ત્યારે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કામ કરશે. ડ્રગ્સના બંધાણીઓની લત છોડાવવા માટે પોલીસ પ્રયત્ન કરશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એકની સુરત ખાતેથી શરૂઆત કરાઈ છે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારનું પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે. સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની પોલીસ સંપૂર્ણ રીતે ઓળખ ગુપ્ત રાખશે, તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અને નશાના બંધાણીને નશાના દલદલમાંથી બહાર લાવી જીવન સુધારવા મદદરૂપ બનશે. તો સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા સૌ પ્રથમ સુરતમાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દેશમાં
એ હાથ હટા ને પ્રશાંત.
અરે, મારો માઇક બંધ છે.
પ્રથમ સ્થાન હાસિલ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ.
માઇક ચાલુ કરો, માઇક ચાલુ કરો ભાઈ. જીના માઇક ચાલુ કરો ને.
સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના નાગરિકોની શાંતિ અને સલામતી માટે અનેક નયા નવા પ્રકલ્પો એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
પ્રશાંત, તારું માઇક ચાલુ કરવામાં હાથ હું હલાવેલો કરે?
ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણથી પોલીસ
વચ્ચેની સ્વિચ છે, વચ્ચેની સ્વિચ ઓનો
પ્રશાંત, હાથ હટા ને.
સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઇમ જગ્યાઓ પર એક્શન્સ લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે.
કરો ને. હા, ઓકે ઓકે ઓકે.
સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઇમો અહીંયા બનતા હોય છે. આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો, એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે. આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે, એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું.
સાહેબ, પેલા વરઘોડાવાળું એક અસામાજિક અસામાજિક તત્વોની ચેતવણી
સાહેબ, આપણે ત્રણ યુનિટની આજે ઓપનિંગ કરી છે.
કયો વરઘોડો?
અસામાજિક તત્વોની ચેતવણી આપણે પોલીસની અભિનંદનવાળી કામગીરી, એ પણ એક બ્રીફ કરી દો.
પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ,
થોડી બ્રીફ.
એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
સાહેબ, આપણા તો આજે ત્રણ ઓપનિંગ થયું છે, તેની સામે પુણા પોલીસ સ્ટેશન વાળી જગ્યા કૌભાંડીઓ દ્વારા વેચી નાખવામાં આવી છે.
પુનઃ.
પુણા પોલીસ સ્ટેશનની જે જગ્યા છે ગૌચર.